મેટ્રોની કામગીરીને લઈ વેપારીઓ હેરાન પરેશાન થયા છે, ત્યારે રાજમાર્ગના વેપારીઓની જાણે ધીરજ ખૂટી ગઈ હોય તેમ વેપારીઓએ મેટ્રોની કામગીરીને લઈ વિરોધ કર્યો હતો. સુરતમાં મેટ્રોની મોકાણને કારણે રાજમાર્ગના વેપારીઓની ધીરજ ખૂટી ગઈ છે, જેને લઈને વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. મેટ્રો દ્વારા 19 મહિનાથી દુકાનોની આગળ બેરિકેડ મારી દેતા વેપાર ધંધા બંધ થયા છે, તેમજ વળતર પણ નહીં ચૂકવાતા વેપારીઓની હાલત કફોડી બની છે. મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા મહિનાથી ચાલી રહી છે. સેન્ટ્રલ ઝોનમાં રાજમાર્ગ પર મસ્તી હોસ્પિટલથી પોસ્ટ ઓફિસ સુધીનો માર્ગ બંધ કરાયા બાદ વિસ્તારના વેપારીઓમાં રોષ છે. મેટ્રો કામગીરીને લઈ કમ્પાઉન્ડ વોલ અને વળતરના પ્રશ્નો બાબતે હજુ સુધી કોઈ નિરાકરણ ન આવતા માર્ગ પર વર્ષોથી વેપાર ધંધા સાથે જોડાયેલા વેપારીઓ વિરોધ નોંધાવ્યો હતો.
આપનો પરિચય?
મારું નામ મુર્તઝા શાહીવાલા છે. ઝેટસન્સ અહીંયા ઓપ્ટિકલ શોરૂમ છે અમારો. 20થી 30 વર્ષથી અમે લોકો અહીંયાથી ધંધો કરી રહ્યા છે ઘડિયાળને વેપારનો. અને અમે જ્યારે સ્ટાર્ટિંગ જ્યારે કીધું હતું કે ભાઈ, તમારે વરસ સુધી બંધ રાખવાનું આવશે આખો રોડ, પછી એમઓયુ બી કરવામાં આવ્યું હતું કે ભાઈ, એક વર્ષમાં તમને આખો રસ્તો ખોલી આપવામાં આવશે. પણ જે કોન્ટ્રાક્ટરોના જે કામોના લીધે ચાલુ નહીં બરાબરથી, અને બીજા હજી 8 મહિના 9 મહિનાનું હજી વધારી આપો, અને એ હજી 19 મહિના થઈ ગયા પણ હજી રસ્તો ચાલુ થયો નથી. ને હવે એમ કહી રહ્યા છે કે અમે તમને ખાલી 3 મીટર રસ્તો આપશું અને 3 મીટર રસ્તામાં તમારે કામ ચલાવવું પડશે. અમારો તો ધંધા એકદમ બંધ જ થઈ ગયા છે ટોટલી. માણસો બી છે એટલા બધા, એ લોકોને બી રોજી રોજગારના વાંધા થઈ ગયા છે અને ઘણી તકલીફો પડી રહી છે બધી રીતે એમ. હવે ખબર નથી આગળ શું થવાનું છે.
કેટલી દુકાનો છે અને કેટલા સમયથી કામ ચાલુ છે?
80થી ઉપર 90, 80-90 વર્ષ, હા, 80-90 દુકાનો છે અને 1.5થી 2 વર્ષ થઈ ગયા છે. 2 વર્ષ સુધી હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી અને એ ધીમી ગતિથી કામ ચાલી રહ્યું છે, એવું કંઈ દેખાતું નથી એમ. ને હજી લાગતું નથી કે હજી તને એક વર્ષ સુધી આ રસ્તો ખુલશે. એ હિસાબથી હવે ખબર નહીં, એ માંગણી કરી રહ્યા છે કે અમે લોકોને કે વળતર બી બંધ કરી રહ્યા છે અને 3 મીટર એટલે 9 ફૂટ થયા. 9 ફૂટમાં તો શું કોઈ વાહન જશે કે બાઇક જશે? પ્રજાને બી એટલી જ તકલીફ પડવાની છે અને દુકાનદારોને બી એટલી જ તકલીફ પડવાની છે.